હેલો મિત્રો, આજે આપણે વાત કરીશું કે મોબાઈલમાંથી ઓનલાઈન ચૂંટણી કાર્ડ કેવી રીતે બનાવી શકાય. સૌ પ્રથમ તો તમારે પ્લે સ્ટોરમાંથી વોટર હેલ્પલાઇન નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે. પછી એને ઓપન કરશું તો એમાં તમારે તમારો મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન કરવું પડશે. રજિસ્ટ્રેશન કર્યા બાદ કંઈક આવું ઇન્ટરફેસ આવશે, જેમાં વોટર રજિસ્ટ્રેશનનું એક ઓપ્શન આવશે, તેમાં ક્લિક કરવાનું રહેશે. તેમાં ક્લિક કર્યા બાદ નીચે ન્યૂ વોટર રજિસ્ટ્રેશન દેખાશે, એના પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કર્યા બાદ તમારે નીચે તમારો મોબાઈલ નંબર નાખવાનો અને નીચે ચેપ્ટા કોડ ફિલઅપ કરવાનો છે અને પછી રિક્વેસ્ટ રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક કરવાનું છે. ઓટીપી નાખ્યા બાદ વેરીફાઈ એન્ડ લોગિન પર ક્લિક કરવાનું છે. હવે ફરીથી ન્યૂ વોટર રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું છે. આ કર્યા બાદ તમને રાજ્ય પસંદ કરવાનું, જેમ કે તમારું રાજ્ય ગુજરાત છે તો ગુજરાત પસંદ કરો, જિલ્લો ગાંધીનગર છે તો ગાંધીનગર પસંદ કરો અને વિધાનસભામાં તમારે જે વિધાનસભામાં જે તાલુકો લાગતો હોય તે સિલેક્ટ કરો. આ કર્યા બાદ તમારે જેનું ચૂંટણી કાર્ડ કાઢવાનું છે તેનું પ્રથમ નામ એટલે કે તેનું નામ દાખલ કરવાનું અને નીચે એની અટક દાખલ કરવાની. પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરવાનો રહેશે. આ કર્યા બાદ ગમે તે એક સંબંધીનું નામ સિલેક્ટ કરવાનું રહેશે, જેમ કે પિતાનું ચૂંટણી કાર્ડ છે તો પિતાનું સિલેક્ટ કરવાનું રહેશે. હવે જેનું નામ ટીક કર્યું છે તેની અટક અને નામ લખવાના છે નીચે, અને નીચે તમારો મોબાઈલ નંબર નાખો. પછી નીચે બ્લુ કલરનું આગળનું સ્ટેપ હશે એમાં ટીક કરો, આધાર નંબર નાખવાનો અને પછી આગળનું લખેલું હશે એના પર ક્લિક કરવાનું. પછી તમારે તમારી જાતિ મેલ, ફિમેલ અને થર્ડ જેન્ડર સિલેક્ટ કરવાનું રહેશે. પછી તમારે જન્મ તારીખની વિગત નાખવી પડશે, તમારી જન્મ તારીખ અને જન્મ તારીખના પુરાવા માટે તમારે કોઈ પણ એક દસ્તાવેજ અપલોડ કરવાનો રહેશે, જેમ કે આધાર કાર્ડ. પછી તમારે તમારું સરનામું નાખવાનું છે, હાલનું સરનામું જે હોય એ તે નાખવાનું હોય, ઘર નંબર, શેરી, વિસ્તાર, ગામ, ડાકઘર વગેરે. હવે તહેસીલમાં પિનકોડ નાખ્યા પછી તહેસીલ આવશે, તેમાં તમારે તમારો તાલુકો સિલેક્ટ કરવાનો છે. પછી નીચે તમારે જિલ્લો પસંદ કરવાનો છે અને રાજ્ય પસંદ કરવાનું છે. હવે રહેઠાણ માટે પણ તમારે એક ગમે તે કોઈ એક દસ્તાવેજ અપલોડ કરવાનો રહેશે, જેમ કે આધાર કાર્ડ. હવે તમે ઉપર જે જે સંબંધીનું નામ સિલેક્ટ કર્યું હતું તેનું નામ પૂરેપૂરું નામ લખી દેવાનું. અરજદાર સાથેના સંબંધમાં પિતા સિલેક્ટ કરવાનું અને તેનો ચૂંટણી કાર્ડનો નંબર દાખલ કરવાનો. પછી તમારે આગળ પછી ફરીથી સરનામું નાખવાનું, જે તમે જ્યાં અત્યારે રહેતા હોય તેનું સરનામું નાખવાનું, જે સરનામા ઉપર તમારું ચૂંટણી કાર્ડ બનીને આવી શકે તે સરનામું નાખવાનું. પછી નીચે તમારે સ્થળ પસંદ કરવાનું અને તારીખ પસંદ કરવાની.
પછી આગળ વધો તો એક કેપ્ચા નાખીને એક ઓટીપી તમારા આધાર કાર્ડમાં જે નંબર હોય તેના પર આવશે, તે ફિલઅપ કરવાનો રહેશે. પછી તમે સાચ સાચવો લખેલું હશે એના પર ક્લિક કરશો એટલે તમારી અરજી કન્ફર્મ થઈ ગઈ છે, જે બે ત્રણ દિવસમાં વેરીફાઈ કરીને તમારું ચૂંટણી કાર્ડ તૈયાર થઈને આવી જશે.